કેમ છે યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો એક ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી. અને સવાર સવારમાં આવી જશે વાડીએ અને વાડીએથી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. અને ખબર તો છે, કપા તો આપણે બધે વીણાઈ ગયો છે અને એટલામાંથી હાઠિયું બધી ખેંચી નાખી છે. જો અહીંયા વેવે છે આ હાઠિયું ઝીણા ઝીણા છોકરા, કેમ કે કરવાની છે ડુંગળી, એટલે છે ને આ પડું ખાલી કરવાનું છે કે નહીં, એટલે હાઠિયું ખેંચી નાખી ઝીંડો હતા તોય. અને હવે આવડે હાઠિયું છે એ બધી આમ એક જગ્યાએ નાખવાની છે. એટલે હું અત્યારમાં આવી ગયો છું વાડીએ હાઠિયું ભેગી કરવા. અને હાલો તો હવે એ કામ કરી નાખી પેલા. જો અમારે ગાંડી છોકરીઓ તો થાય. એ ગાંડી, એ ગાંડી, ઓ કેમ આજ વારો પડી ગયો ને? હું હો કાંઈ આવું નહીં, પેલાને લઈને આવ્યા, મને ખબર થઈ તો.
ના રે ના.
હું ના રે ના, પેલાને જ લઈને આવ્યા. હાલો, આવી રીતની બધી હાથીઓ ભેગી કરવાની છે એક સાઈડ, કેમ કે જે પડું આ ખેડવાનું છે કે નહીં, પછી એ બધું થાય, પડું બંધા થાય, એવું બધું કરવાનું હોય કે નહીં, એટલે એક સાઈડ હાથીઓ નાખવાની છે. અને અહીંયા બધી ઢીકલો કરી નાખી. હવે આગળ જો અમારે એ લાઈન હોતી તો બહુ બહુ લાટ બધી લઈને આવ્યો. બહુ રાજી નહોતી ઉપડતી તારથી, તો કેમ બે હાથી લઈને આવી હતો? હે, એટલી હાઠીઓનો ઢીકલો કર્યો છે અને બાકીનું જો અડધી હગ આવે છે અને એવું બધું કરે છે. અને સામે બને છે શાહ, તો શાહ બને તા થોડી ઘણી વેવી નાખી. ફેમિલી, ચા પાણી પીને વેવા છીએ અને થોડોક હવે કપ્પા વીણવાનું છે, ખાલી એટલું જ બાકી છે હોય એટલે વીણી નાખીને. મારા પપ્પા હાથીઓ ક્યાંય છે કે નહીં, એટલે કપા એટલો વીણાય જાય. અને આ જો હાલે કપા. <laughs> ચા પીધી હતી તે?
ના ના, મને નથી ભાવે.
તો એટલી એવી પીતી નહીં, નકર નાખી દો એક.
મને ભાવે નહીં.
આ હે હે, વીણી રાખ કપા, વીણી રાખ ફટાફટ. એ હાથી ભેગી કરવાની છે. હાલે, આજ તારો વારો જ પડી ગયો છે. સાંજે ખાધા વગર નીકળી જાય ને. હે, એટલું કામ કરાવવાનું છે આજ ખેતરમાં.
ના ના.
હું ના ના કરાવવાનું છે કેમ?
ભૂત જોયું કઈ દી?
ભૂત? તું ભૂત જેવી છો હે?
મને તો બહુ બીક લાગે છે.
તો પણ તું ભૂત જેવી છો પણ હાલે.
કઈ નહીં.
તો
સારી છે હો.
હારી છે, આમ હામું છે તો હારી છે. ભૂત જ લાગે, દાંત કાઢે ને તો. એટલો બધો કપા વીણી નાખ્યો હે ગાંડી? કેટલો વીણી નાખ્યો? અહીંયામાં અડધો તો મારો છે. આને તો આ જો આ એકલી એટલો વીણો આમ તો. હા?
એકલી એ કાંઈ નહીં હો.
આ બધો વીણવાનો છે આમ તો. આ જો અહીં હેઠે પીડ્યો એ આ બધો લઈ લે.
ટ્રેક્ટર લેવા જવું જોઈએ ને, આંધી હાટક્યું ભેગી નહીં કરવી પડે. હા, ક્યારે નકર ભેગી થાય? હે હાંજે હાલ રાખો, હાલ રાખો, હાલ રાખો, આ બધું હાલ.
આવું પછી પાછી ટ્રેક્ટર
ટ્રેક્ટર પેલા પૂછવા જાવ તો ટ્રેક્ટર લાવવું કે નહીં? આ બાજુ હોય, આ બાજુ હોય. નહીં, હું આવું છું. હાલ હાલ. હા, આવું ભાઈ છે, કેમ કે હાથીઓ ભેગી કરી કરીને થાકી જાય, એ ભેગી નથી, કેમ કે ઘણી છે એટલામાં કરવાની. ટ્રેક્ટર લઈ આવી તો ફટાફટ થઈ જાય એમ. તો અત્યારે જાય છે હવે ટ્રેક્ટર લેવા, હું, દ્રષ્ટિ અને ભાવિકા તેણી. અમારે આ બેને હારે રાખવી પડે કા? હે, તમે બીવો નહીં ને એટલે હારે રાખવી પડે. તું ન બી, દ્રષ્ટિ બીવે એમ ને. આવી ગયો છું ઘરે ટ્રેક્ટર લેવા અને અહીંયા તો જો રસોઈ બનતી લાગે. રસોઈ બને છે?
હા.
વાહ, એ શું છે તપેલામાં?
દાળ.
દાળ, દાળ ભાત કરવાના છે કે? વાહ ભાઈ વાહ, મજા આવી જાય લ્યા.
દાળ બફાઈ ગઈ છે, ભાત ચડી ગયા છે. ને આગળ દાળ વઘાર નાખું, પછી શાકની રોટલી બનાવી નાખું.
તો હું જાઉં ટ્રેક્ટર લઈને, બીજું હું ત્યાં બપોર થાય તો હાટી ભેગી કરીને વી આવું.
હાટીયું ભેગી કરવા જવાનું છે તમારે? ટ્રેક્ટરેથી.
જાજી છે ને રહેવા દીધી ટ્રેક્ટર વાળાએ, તો હવે આપણે કરવી તો
શું, જાવ ભેગી કરી આવો, બીજું હું તા હું અહીં રાંધીને તૈયાર રાખું.
હા એમ.
મસ્ત દાળ ભાત.
હેલું તા.
હા.
ભાઈ, સામે મારું ટ્રેક્ટર પીડ્યું છે, કેમ કે આવડા બધા મને હવે વચ્ચે ઊભો રાખી લીધો કે એક વીડિયો રીલ શૂટ કે કરવી છે, તે કે કરી ગયો ને એક ફોનમાં એમ કા.
હા.
હાલ હાલ હવે હાલ, પછી મારે મોડું થાય, હાથીઓ કાઢવાની છે. તો છે ને ભાઈ, આને એકાદી રીલ શૂટ કરી દઉં, પછી વયો તો પાછો વાડીએ. ફેમિલી, આવી ગયો છું વાડીએ અને જો ટ્રેક્ટરે આમ આવી રીતના કંઈક હાથીઓ નાખું છું, જો આવી બધી. અને થોડીક બાકી છે, બે બે દાવડા કાઢી છે, અહીંયા હેઠે નાખી છે ને આવી રીતના બધી હેઠે નાખી દેવાની છે. અને જો અહીંયા હગ આવે છે હાથીઓ થોડી ઘણી. અને હવે કામ કરી રાખી તો એક વાગી જાય, કેમ કે 12:15 તો થઈ ગયા છે. તો ફેમિલી, વાગી ગયો છે 1 ને હવે જવાનું છે જમવા. ને થોડીક હાથી નીકળી છે ને થોડીક જોવાનું દેખાય એ બાકી છે, બાકીની જો અહીંયા હળગાઈ નાખી છે. ને હવે જમી આવી. બપોરા કરવા બેસી ગયા છે. બટેટાનું શાક છે, દાળ ભાત ને રોટલી ને એવું બધું છે, તો હવે જમી લઈએ. ફેમિલી, વાગી ગયા છે 4 ને વી શું વાડીએ ઘડીક હૂતો છો એટલે. અને હવે થોડીક હાથિયું છે ને એ બધી એક ઠેકાણે નાખી દઈ એટલે આપણું કામ થઈ જાય પૂરું. ને સૂર્ય જો હજી બહુ તડકો પડે છે હમણાંથી, ટાઈટ ઓછી થઈ ગઈ, તડકો બહુ પડે છે. ઘડીક હવે હાકી નાખી ટ્રેક્ટર એટલે હાથીઓ ભેગી થઈ જાય.
છે પૂરું. અને હાઠીઓને જો બધું લાઈન કરી દીધી છે ને બધી હાઠીઓ વેવાઈ ગઈ છે. અને જઈ હવે ઘરે, કેમ કે નાવું છે હજી. તો ફેમિલી, આ ઘરે આવીને સીધો નાહી નાખ્યો છું અને આવી ગયો છું ધાબા પર, કેમ કે નીરણ છે કે હેઠે ફગવવાની છે, એટલે થોડી થોડી ફગવવાની છે, એટલે ધાબા પર આવી ગયો છું. અલે માથે ન આવે જોજે, અહીંયા આવવા દો. કેટલા નાખવાનું છે? મોટા ક્યાં લેવા જવા? એટલે આપણા હાલે હાલે બસ માથે નહીં આવે ભાઈ. રેડી? પાણી ભરાઈ ગયું શું આખું? અને ફેમિલી, તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપી દેવું, કેમ કે મારે અત્યારમાં જવું છે બહાર, કેમ કે મોવા જવાનું છે, કામ છે એટલે. ને વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપી દેવું. આશા છે આજનો વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.